વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ ફેબ્રુઆરીએ પ્રયાગરાજ મહાકુંભની મુલાકાત લેશે, જ્યાં તેઓ સંગમમાં ડૂબકી લગાવશે. પીએમ મોદી બુધવારે માઘ માસની અષ્ટમી તિથિએ પવિત્ર ત્રિવેણીમાં સ્નાન કરશે. સ્નાન કર્યા બાદ તેઓ સંગમના કિનારે જ ગંગાની પૂજા કરશે, દેશવાસીઓના કલ્યાણની કામના કરશે. વડાપ્રધાન આવતીકાલે સવારે દસ કલાકે મહાકુંભમાં પહોંચશે. અહીં તેઓ અરેલ ઘાટથી બોટ મારફતે સંગમ જશે. એકંદરે પીએમ મોદી પ્રયાગરાજમાં લગભગ એક કલાક રોકાશે. આ સમય દરમિયાન તેઓ સ્નાન અને ગંગા પૂજા કરી અને પાછા ફરશે. મહાકુંભમાં પીએમ મોદીનો લગભગ એક કલાકનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. તેઓ બુધવારે સવારે લગભગ દસ વાગે વિશેષ વિમાન દ્વારા બમરોલી એરપોર્ટ પહોંચશે. આ પછી આર્મીના ત્રણ હેલિકોપ્ટર અરલના ડીપીએસ મેદાનના હેલિપેડ પર ઉતરશે, જ્યાંથી તેઓ કાર દ્વારા વીઆઈપી જેટી પર જશે. અહીંથી નિષાદરાજ સંગમમાં ડૂબકી મારવા માટે ક્રૂઝ પર જશે અને ગંગા પૂજા અને આરતી કરવામાં આવશે. આ દરમિયાન તેઓ અખાડા, આચાર્યવાડા, દાંડીવાડા અને ખાક ચોકના પ્રતિનિધિઓને મળશે અને તેમની સાથે વાત પણ કરવાના છે.